સુપ્રભાત મારા વાલા મિત્રો. તો આજે હું બહુ ખુશ લાગતો હોઉં છું. હા, ખુશ જ છું બહુ, કારણ કે આપણે આજે જઈએ છીએ ઇન્ડિયા. આજે આપણે ફેમિલી મળવાના છે, તો બહુ ખુશ છું. અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને આપણું એરપોર્ટે જવાનો સમય થઈ ગયો છે, કારણ કે આપણે ફ્લાઇટ છે સવારે 10:15ની, તો અત્યારે 7 વાગે પહોંચી જવું પડશે, કારણ કે બધું લગેજ ચેકિન ને બધું છે, બહુ વધારે પડતું લગેજ. તો ચાલો મળીએ એરપોર્ટ અને ત્યાંથી ઇન્ડિયામાં જલ્દીથી જલ્દી. એરપોર્ટ ઉપર આવીને આપણે ચેકિન પતાવી દીધું છે, લગેજ ચેકિન, અને આપણો બોર્ડિંગ પાસ પણ આવી ગયો છે. તો આપણે અત્યારે જવાનું સિક્યુરિટી ચેકમાં. એરપોર્ટ ઉપર એટલે વહેલું આવવું પડે, કારણ કે ક્યારેક સિક્યુરિટી ચેકિંગની લાઈન બહુ લાંબી હોય છે અને બહુ વાર લાગે છે. મારે ક્લીવલેન્ડમાં જેવું થયું તો કે હું 1 કલાક વહેલો આવ્યો અને સિક્યુરિટી ચેકિંગના બે જ વિન્ડો હતી. સિએટલમાં તો પ્રોબ્લેમ નથી બહુ, એટલે બહુ જ સિક્યુરિટી ચેકિંગની વિન્ડો છે, એટલે પ્રોબ્લેમ આવતો જ નથી. અહીંયા તો મારો એક્સપિરિયન્સ બહુ સારો રહ્યો સિએટલમાં. પણ અમુક અમુક જગ્યાએ એવી છે ને કે જ્યાં બહુ જ ઓછી લાઈન હોય છે, એટલે લાઈન બહુ હોય છે, એટલે ક્યારેક વહેલું આવવું પડે. તો આજે હું વહેલો જ આવી ગયો છું, એટલે બહુ પ્રોબ્લેમ નહીં પડે. તો ચાલો મળે જલ્દી અમદાવાદમાં, મજા કરવાની. સિક્યુરિટી ચેક ખાલી ને ખાલી 5 મિનિટમાં સિએટલમાં પતી ગયું. વિચાર કરો, 5 જ મિનિટમાં કેટલો ઓછો સમય લાગ્યો, કારણ કે અહીંયા બહુ એટલે બહુ સિક્યુરિટી ચેકના વિન્ડો છે, તો બહુ ઓછા સમયમાં પતી ગયું. હવે આપણે જઈ રહ્યા છીએ ગેટ તરફ. ગેટ તરફ જઈએ પહેલાં આપણે ડ્યુટી ફ્રી સ્ટોરમાં આટો મારી લઈએ, કઈ હું હું લઈ જાય ડ્યુટી ફ્રીમાં, જોઈએ હું હું મળે છે. બાકી પાણી બાણી ને એવું તો અહીંયા ફ્રી જ હોય છે. પાણી બોટલ ન લાવવા દે, પણ જનરલમાં પાણી ફ્રી હોય. પણ ઓલા નળ ઓલા હોય ને પીવાની મજા નથી આવતી, આમ નીચું પીવું પડે ને, શ્વાસ બહુ ચડે. ચાલો જોઈએ આગળ જઈને ડ્યુટી ફ્રીમાં શું મળે છે અને પછી જઈએ ગેટ ઉપર. આપણે ઇન્ડિયામાં પાનના ગલ્લે જેમ ટ્રાફિક થાય ને, એમાં સ્ટારબક્સમાં ટ્રાફિક થાય. જુઓ તમે, લોકો લાઇનમાં ઊભા રહી સ્ટારબક્સની કોફી પીવા માટે. મેં આ કોફી પીધી, પણ મને તો જરાય ભાવી નહીં સ્ટારબક્સની કોફી. આપણને ફૂલ એટલે ફૂલ કડવી કોફી લાગ્યા, એટલે આપણને આ કોફી મજા આવે નહીં. આપણે તો ચા હાલે. તમારે શું હાલે એ કયો? ચા જેવી મજા કોફીમાં નથી, સાચું કહું ને તો. અને આની સ્ટારબક્સની કોફી વખણાય છે, પણ મેં તો બહુ પીધી અહીંયા અમેરિકામાં, પણ મને કાંઈ મજા આવી નથી. આપણે ગેટ પાસે પહોંચી ગયા છે ને બોર્ડિંગ હજી એક કલાકની વાર છે, પણ સીટું બીટું સારી છે અહીંયા, મસ્ત બેહવાનું છે, તો મજા આવે. અને લાઈન બાઈન તો એટલું બધું છે નહીં, કારણ કે ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં અત્યારે લાઈન નથી બહુ, એટલે આપણે બોર્ડિંગ વહેલા જ પતાવી દેવાનું છે, એટલે પહેલાં જ વહી જવાનું, એટલે વાંધો ન આવે. જો તમે લાઈન બાઈન તો બધું કંઈ છે નહીં અત્યારે. અને સામે છે ડ્યુટી ફ્રી સ્ટોર છે, કંઈ લેવું હોય તો, પણ આપણે કંઈ લેવાનું થતું નથી. આપણું બોર્ડિંગ સ્ટાર્ટ થઈ ગયું હતું અને આપણે લાસ્ટ છે, જો તમે બધાને બોર્ડિંગ કરાવીને આપણે બેહવાનું છે. અંદર જઈને ખબર પડે માણસો બેહી ગયું છે કે. લોક મારીને તો આવ્યો છું બહાર, મારી પાછળ કોઈ છે નહીં. અંદર જઈને ખબર પડે. ઓ, માણસો તો આગળ જ છે બધા. હાલો, અહીંયા બહારથી જ તમને હેન્ડ સ્પ્રે મળી રહી છે. પહેલાં હેન્ડ સ્પ્રે આપી દીધા પછી તમે અંદર એન્ટર થાવ એટલે તમને કહેવામાં આવે કે ક્યાં ક્યાં જવાનું છે. હા ભાઈ, આપણને કહી દેશે ક્યાં જવાનું છે. B49.
No, we need to see boarding pass, please. Sorry, yeah. 49. Okay, so B on this side.
Thank you.
Welcome.
Singapore એરલાઇનના વખાણ સાંભળ્યા હતા, પણ એનો બિઝનેસ ક્લાસ પણ એક નંબર. તમે જુઓ, ખતરનાક બિઝનેસ ક્લાસ છે આ લોકોનો. ફૂલે ફૂલ પબ્લિક, બધા બેસી ગયા છે. એસટી જેવું થઈ ગયું છે અત્યારે. સામાન ઉપર ચડાવે છે પણ ચડતો નથી. ફૂલે ફૂલ પબ્લિક આવી ગયું છે. સામાન એટલો છે કે આગળ જવાની જગ્યા થતી નથી. મતલબ કોઈક આગળ વધે તો આપણું આગળ વધવાનું, અડધી કલાકથી ઊભા થાય આગળ ને આગળ. સિંગાપુર એરલાઇનનું વોશરૂમ એક નંબર છે અને રિવ્યુ તો સાંભળ્યા હતા, પણ જોરદાર છે બધું. વાત સાચી છે. અને એટલું બધું ગરમ પાણી, ઠંડુ પાણી તમે જુઓ તો ખરા, કેટલું કેટલું રાખે છે આ લોકો. અને બાકી એનું કામકાજ તમારે આમાંય તમને એમ્યુનિટીઝ આપે છે કે ક્રૂ મેમ્બરની આપણી શું એમ્યુનિટી છે. એ ગ્લાસ તમને સારો છે, કંઈક લટકાવવું હોય તો મળી રહે. એ ગ્લાસ જુઓ તમે, આખા તમે કવર થઈ જાય એટલો ગ્લાસ છે. બાકી મસ્ત છે અને થોડુંક મોટું છે, કમ્ફર્ટેબલ. બાકી બધી લાઈન હોય બીજી એરલાઇનમાં બહુ એટલે બહુ કન્જેસ્ટેડ હોય છે. આ કમ્ફર્ટેબલ છે, મસ્ત છે. અત્યારે કેટલા વાગે એ ખબર નથી, પણ જમવાનું આવી ગયું છે. લગભગ તો બ્રેકફાસ્ટ જેવું લાગે છે મને. દાળ ભાત છે, ના ના, ડિનર હશે અત્યારે, સોરી. અને કંઈક મીઠાઈ છે સાથે, પ્લસ સંભારો છે, જુઓ તમે. અને આ છે આપણું મીઠાઈમાં દહીં એટલે શ્રીખંડ. અને પાણીની બોટલ આપણે કેનેડાથી મગાવી, જુઓ, સ્પેશિયલ. બે ચટણી છે, આટલી તો ચમચીઓ આપે છે. ઓવરઓલ એક્સપિરિયન્સ તો સારો રહ્યો સિંગાપુર એરલાઇનમાં, પણ મસ્ત છે. તો ફાઇનલી હું સિંગાપોર ચાંગી એરપોર્ટ પર ઉતરી ગયો છું. અહીંયાના લોકલ 5 વાગ્યા છે, એટલે ઇન્ડિયાના અડધી કલાક પાછળ, એટલે 2:30 વાગ્યા હશે. એરપોર્ટના વખાણ તો સાંભળ્યા હતા, જોતા એવું લાગે છે કે ના, ખરેખર એરપોર્ટ છે તો ખરા ચાંગી. 15 કલાક નોનસ્ટોપ ફ્લાઇટમાં હતા. જમવાનું આવે તો ઉઠાડીને જમી લઈ, બાકી સુઈ જતા. અત્યારે તો અમેરિકામાં નાઇટ છે તો ઊંઘ બહુ આવે છે અને અહીંયા તો દિવસ છે એટલે ખબર નહીં. અને મારું પ્લેન હવે બીજી ફ્લાઇટ, નેક્સ્ટ ફ્લાઇટ 1 અવરમાં જ છે. ઓનલી 1 અવરનો જ લે ઓવર છે, તો અત્યારે એ બાજુ જઈએ છીએ. સિંગાપોર ચાંગી એરપોર્ટના વખાણ તો બહુ સાંભળ્યા હતા અને આ તો જોઈ લીધું કે ના ના, એ બરાબર એરપોર્ટ છે ખરા. જુઓ તમે, જોરદાર એરપોર્ટ છે. પણ હજી તો આ ટર્મિનલ 3 ઉપર છું. હજી ઓલું કંઈક આમ મસ્ત એક ગેટ છે ને એવું બધું તો અલગ અલગ છે. જો મળશે ટાઈમ તો જવાનું, કારણ કે આપણું એક 1 અવરમાં જ આપણી ફ્લાઇટ છે, ટાઈમ રહે તો જાવું. બાકી આમ જુઓ તમે, જોરદાર બધું બધું. તો નીરવભાઈએ સિંગાપુરથી એપલનું મને કીધું છે કે લેતો આવજે. લાવવાનું તો અમેરિકાથી, પણ 20 તારીખે લોન્ચ થયો છે, તો હું તો નીકળી ગયો 19 તારીખે સરપ્રાઈઝ આપવા. મને ઘરે કોઈને ખબર નથી, સરપ્રાઈઝ આપવાનું જ છે મારે, પણ નીરવને ખબર છે. તો કે મારો ફોન લેતો આવજે ગમે ત્યાંથી. હવે સિંગાપુર એરપોર્ટ ઉપર એપલનો શોરૂમ છે એવું સાંભળવા મળ્યું છે, એટલે હવે એ ગોતું છું, જલ્દી મળી જાય ને તો. એણે બધું મને કહી દીધું છે કે આ કલર, આટલા જીબી, આ આ બધું, પૈસા બૈસા બધું છે. તો એપલનો સ્ટોર મળવો જરૂરી છે, તો લઈ લઈએ. નીરવભાઈના 16 પ્રોનું સેટિંગ થઈ ગયું છે, પણ ફૂલ હડબડાટી બચી ગઈ છે, કારણ કે એક્સચેન્જમાં આવવું પડશે રૂપિયા લેવા, કારણ કે અહીંયા યુએસડી એક્સેપ્ટેડ નથી સ્ટોરમાં. તો અહીંયા આપણે એક્સચેન્જ કરાવવા આવ્યા છીએ. એક્સચેન્જ થઈ જાય પછી એની પાસે જાય, બિલ બિલ બનાવી દે, તો અહીંથી આપણે 16 પ્રો લઈ લેવું નીરવ માટે. એટલે નીરવભાઈ થઈ જાય ખુશ ખુશ, એમ લાગશે ના લઈને આવ્યો, ગૌરાંગ લઈને આવ્યો. બહુ દોડ્યો ત્યારે 16 પ્રો અહીંથી લઈ લીધો છે સિંગાપોરથી નીરવભાઈ માટે. પરસેવો વળી ગયો, તમે જોઈ શકો છો. માંડ માંડ મારું ટર્મિનલ આવ્યું છે. ચેકિંગ પ્રોસેસ હતી, બધું હતું. ઓનલી 1 હવરનો લેઓવર હતો, તોય નીરવ માટે આ બધું કર્યું છે. નીરવભાઈને કેવું પડશે, નીરવભાઈ મોટા પાયે પાર્ટી આપો તો કંઈક મેળ પડે. અને સિંગાપુરમાં જે બેસવાનું જે બધું છે ને, જોરદાર છે. તમારે વેઇટિંગ એરિયા જો. સિંગાપુર તો આવવા જેવું તો છે. એરપોર્ટ ફરવામાં તમારે મજા આવે એવું છે, એટલે એકવાર આટો તો મારજો સિંગાપુર બધા. તો ફાઇનલી બોર્ડિંગ થઈ ગયું છે, અંદર બેસવા જઈ રહ્યા છીએ. સિએટલથી અહીંયા 15 કલાક થયા આવતા ફ્લાઇટમાં, થાકી ગયા ફૂલે ફૂલ. હવે અમદાવાદ પહોંચે જલ્દી તો સારી વાત છે. અને આ લાંબા લાંબા બહુ ડેક બનાવે છે, એટલે મજા નથી આવતી આપણને, હાલવું બહુ પડે છે. આપણો સીટ નંબર છે A60. તો બે જઈને સામાન મૂકવાના વખતે આપણને મળી જાય ને તો સારી વાત છે, કારણ કે લાસ્ટ ટાઈમ તો આપણે બહુ આગળ સામાન મૂક્યો હતો. અને આ લોકો આપણને દેખાઈ તો ગયા છે. અને અહીંથી આપણે હેન્ડ્સ ફ્રી ઉપાડી લઈશું. હેન્ડ્સ ફ્રી લઈ લીધા છે આપણે, અને આ મળી ગયા છે આપણને. A60.
Thank you. Right, this way, please.
Thank you so much. જો આપણે અંદર આવી ગયા છીએ ફાઇનલી, અને આપણી સીટ આપણને મળી જાય જલ્દીથી. A60 પાછળ જશે બહુ, તો જઈએ આપણે, ચલો. તો અત્યારે ફ્લાઇટમાં બેસી ગયા છીએ અને ફ્લાઇટ આપણે સિંગાપોરથી અમદાવાદ જવાનું છે અહીંયા. અને અત્યારે ઇન્ડિયામાં 3:52 થયા છે અને અહીંયા 6:22 થઈ છે. 5.5 કલાકની ફ્લાઇટ છે, તો ઇન્ડિયામાં 9:30 પહોંચી જઈશું. પહોંચીને પછી આપણને બધા લઈ જશે. સિંગાપુર એરલાઇનવાળા હોટ ટાવલ પણ આપે, જુઓ તમે.
Open area.
એથી તમે મોટું મોટું મસ્ત સાફ થઈ જાય. સર્વિસ તો સિંગાપુર એરલાઇનવાળાની છે, એ તો જોવાય. અને બાકી ફ્લાઇટનું કામકાજ સારું છે. અને આ તો પેસેન્જર નથી મારી બાજુમાં, જો.
Singapore airline વાળા ડ્રિંક સાથે ચકનું મસ્ત આપે છે. જે પીતા હોય એની માટે મસ્ત ચકનું આપે સિંગાપુર વાળા. હું તો પીતો નથી, આ મારે તો કોક છે. આ તો જે પીતા હોય એની માટે છે, એ જોરદાર છે. આ ચકનું છે ને જોરદાર. સિંગાપુર એરલાઇનમાં ડિનરમાં મસ્ત મસ્ત આવી ગયું છે. પનીરનું શાક છે, ભાત છે, પછી આ બટાકાની સબ્જી છે, કેનેડાનું દહીં છે, પ્લસ આ શું છે, મસ્ત અથાણું છે, ચુંદો છે, આ દહીં બુંદી જેવું છે, મીઠાઈમાં કેક છે, મિલ્ક આપ્યું છે, પાણીની બોટલ, એટલી બધી તો ચમચિયું છે અને રોટલી છે સાથે. ચાલો જમી લઈએ. અને આ વાઈફ આપ્યું છે સાથે. ચાલો જમી લઈએ. આના તો વોશરૂમ મોટા છે બહુ. અને એક વાત સારી છે, બ્રશ ને બધું આપે છે જો, અને ગરમ પાણી અને ઠંડુ પાણી ને બધું છે. જોરદાર ફેસિલિટી આપી છે. પેપર નેપકિન હારા મારું છે. સ્પેસ જુઓ તમે, બહુ મોટી સ્પેસ છે. બાકી આટલી સ્પેસ નોર્મલી મળતી નથી. ફાઇનલી અમદાવાદ ઉતરી ગયો છું. ખુશી તમને દેખાતી જશે, કારણ કે એક વર્ષ પછી આવું છું અમદાવાદ. ઇમિગ્રેશનની પ્રક્રિયા પૂરી કરી ડાયરેક્ટ બધા લેવા આવી ગયા છે, એટલે ડાયરેક્ટ જાઉં. શૂટમાં તમને બતાવશું કેવા કેવા બધાના ફિલિંગ છે. મને ખબર નથી શું થાય. નીરવ ને ભાણો અને જીગોન બધા આવ્યા છે બહાર, તો જોઈએ છીએ બહાર શું થાય. એટલે તો ઇમિગ્રેશનમાં જઈ આવી. ઇમિગ્રેશન આસાનીથી પતી ગયું છે. હવે લગેજ ચેક માટે આપણે આવી ગયા છીએ. લગેજ આપણો આવી ગયો હશે. ફૂલ લાઈન છે, ગોળ ગોળ ફરતો હશે એવું લાગે છે મને. જુઓ તમે, લગેજ આપણો આવી જ ગયો હશે, જોઈ લઈએ. આવી ગયો હોય તો લઈ લઈએ. તો ફાઇનલ અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયા છીએ આપણે અને સામાન બધું આપણે કલેક્ટ કરી લીધો છે. હવે બહાર આપણા ભાઈઓ ઊભા છે. એક વર્ષ પછી એને મળું છું, જોઈએ કેવું ફીલ થાય છે. સામાન જુઓ આપણો, આટલો સામાન છે. ચાર મોટી બેગો, એક કોલેજ બેગ. એટલે જોઈએ છીએ કેવું ફીલ થાય છે. બહાર ઊભા હશે એ લોકો ક્યાંક, આમાંથી જ ક્યાંક ઊભા છે. એટલે હું જોઉં છું ક્યાં ઊભા છે, દેખાતા નથી અને હાથ ઊંચા કરતા નથી. હાથ ઊંચા કરે તો આપણને ખબર પડે કે ક્યાં ઊભા છે. આપણને દેખાઈ ગયા છે અત્યારે. જો આ બધા ઊભા છે, આપણે અત્યારે જઈ રહ્યા છીએ. નીરવની ઊભા છે સામે. તો ભાણો અને બધા ઊભા છે, નીરવ બધા. હા નીરવ, શું હાલે? શાંતિ? બે વ્લોગરો ભેગા થઈ ગયા છે. ભાણો
હીરો.
શું હાલે બધા, શાંતિ?
મોજા મોજ.
આ બધા મને લેવા આવ્યા હતા. જો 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 જો, આ જો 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 જો, આ ઘરે નહીં પહોંચે સામાન આ બધા, મને એવું લાગે છે. આ ત્રણ વખત આ પાડ્યું છે ને આ સુટકેસ તો દઈ નાખી છે. હવે આને હાથે થાકી લઈ, એક કામ કરું, હાથે થાકી લઈ. હું જ લઈ લઉં મારી સુટકેસ, કારણ કે તમે કોઈ હાંકશો નહીં. આ તો ખાલી આમનો આવ્યો છે, જો ખાલી મોજ ફકીર.
મોજ કરવાની મોજ.
આ એ ઈલોમાં ઈલોમાં બહુ ભારે છે.
ઈ અમે નહીં લે ગવા, ઈ અમે નહીં લાવો.
આ બધાય આ જીગો તો જો બહારથી આવ્યો, ફોરેન થી એવું જ લાગે છે અત્યારે.
કપડા ઉપરથી જો તો કોણ લાગે ભાઈ?
આ લીધો, આ આવ્યો છે બહારથી, તો આ આવ્યો છે જો એક સુટકેસ લઈ.
જો ગૌરા, અમને અમેરિકા જવા ન મળે.
આ લોકોએ ઘરે એટલું સસ્પેન્સ રાખ્યું છે, કોઈને ખબર નથી. એટલે હવે ખબર પડવાની છે, ઘરે જવું ડાયરેક્ટ, એટલે કે હું થાય છે ને હું નહીં. ડાયરેક્ટ ઘરે જઈએ છીએ. બધાને આખું પોળી થઈ જાય રહ્યું,
આવડી આવડી.
કોઈ ખબર જ નથી. હું અમેરિકા થી ઇન્ડિયા આવવાનો હતો ને એ લગભગ 4 થી 5 મહિના પહેલા ટિકિટ મેં બુક કરી નાખી હતી. એ વાતની ખબર આટલા માણસોને હતી.
મેં તો વ્લોગમાં 6 મહિના કીધા છે.
હાલે 6 મહિના, 6 મહિના હશે, મને બાકી નથી ખબર. 6 મહિના પહેલાની જ્યાં ટિકિટ કરાવી હતી ત્યારથી નીરવને, ભાણાને, જીગાને અને આ બે બાયુ માણાને, આ બે ના પેટમાં વાત નો ટકી ને એટલે
તે આને ભાઈ મળા કેમ કીધા ભાઈ?
ઈ બાયુ માણાને, આ બે ભાઈઓને વાત કરી, આ બેન ખબર કેમ પડી એ મને ખબર નથી પડી. એટલે આ બે ના પેટમાં વાત નથી ટકી, પણ આમ ઓવરઓલ ટકી ગઈ છે, ઘરે ખબર નથી. હાલો જલ્દી ઘરે જઈને સરપ્રાઈઝ આપીએ આપણે, બરોબર?
સરપ્રાઈઝ આપે ભાઈ.
હાલો. આ બે ભાઈઓને એવું કેવું છે કે તું જે લાવ્યો છો એ કઈ લાવવાની જરૂર હોય ને તો અમેરિકા થી આવ્યો, ગમે ત્યાંથી આવ્યો, પ્રેમ મહત્વનો છે, વસ્તુ અમારા માટે મહત્વ નથી, આવું કેવું છે.
વસ્તુ મળી જાય ને પછી પ્રેમ અગત્યનો છે બસ. પેલા વસ્તુ આપી દે.
એટલે આને આપણે આપણને દાદા વસ્તુ જોઈ તારે
વસ્તુ હું કા ભણા વસ્તુનું તો અમે બહુ મૂલ્ય નહીં મૂલ્ય ને ખાલી આપી દઈએ.
વસ્તુનું મૂલ્ય ભાણો કરતો એટલે ભાણા માટે કઈ આપણે લાવ્યા પણ આપવાનું થતું નથી ભાણાને. ભાભી તમારે?
મારે તો જોઈએ જ છે વસ્તુ.
તમારે ભાભી?
અમે કઈ બોલ્યા નથી, અમારે તો જોઈએ જ છીએ.
એ તો બોલતાય નથી કે આ જો બોલી ગઈ ને નહીં આપે તો આ એટલા બીવે છે. આ જો આ
અમે બીતા નથી, પણ અમે એવું કીધું નથી કે અમારે વસ્તુ નથી જોઈતી.
બરોબર છે. હાલો આપી દેવું બધાને, વાંધો નહીં.
ક્યાં સુધી આવી ગયો નીરવ?
એક વર્ષ પછી હાઈવે આવ્યો છું ને આ બધી ખાણીપીણી લારીઓ જોઉં છું હાઈવે. આ જો એક વર્ષ પેલા ખાતા અહીંયા.
આપણે પાછું અહીંયા જવાનું છે હમણાં ઘરેથી પછી.
આ જો આ મેં બધું આ થેપલા ને છોલે કુલચે ને ઢોસા વાળા કઈ છે? ઢોસા વાળા અહીંયા ઢોસા બહુ ખાતા.
ઓનલાઈન પછી આવશે શાંતિ રાખ.
આ ગાંઠિયા રથ છે, આ અહીંયા ગાંઠિયા રથ, ગાંઠિયા ખાતા.
આઈ
જો આ ઢોસા, અહીંયા ઢોસા ખાતા, મોજ આવતી હો ઢોસા ખાવાનું. હું ને ભાણો બધા આવતા.
તું 25 વર્ષ નથી, વરદીમાં જ આવ્યો છે.
વરદી આવ્યું છું પણ વરદી તો મિસ કર્યું ને આ બધું. આ હાઈવે કેટલો મેં મિસ કર્યો તને ખબર છે?
વરસ દિવસથી તે ઢોસા નથી ખાધા એમ.
હા નહીં, ઢોસા ખાધા છે પણ આ લારી ના ખાધા.
ઈ વાત સાચી છે.
ભાણા આવું છે ને ખાવા?
You miss dosa but we miss you.
આ my
ટૂંકમાં Gaurang અમેરિકા થી કંઈક લાવ્યો લાગે છે.
કેમ છે? રોવાનું ન હોય, રોવાનું ન હોય. કેમ છે પપ્પા? સારું છે ને? હા વિશાલ, હા તો કેમ છે? બસ મજા મજા. હું ભાભી, તમે કહેતા હતા ને બધું આવી ગયું રાતે રાત નોરતા પેલા.
અરે લે.
અત્યારે બસ કેમ છે?
હા, બસ સારું છે. નહીં કપડા કપડા હું કઈ.
તમને ખબર નહોતી ને?
ના ના, કોઈને ખબર નથી.
ક્યાં ગયા બા? બા
કોઈ ગયા તો અમે તો.
ઊભા થતા ને. આવી ગયો. રોવાનું ન હોય એમ આવી ગયો હવે. રાતના 12 વાગ્યા છે, ઘરેથી ડાયરેક્ટ બધા નીકળી ગયા છે. અમે બધા ક્યાં જઈએ છીએ આપણે?
આપણે તું કે અહીંયા નાસ્તો કરવા જઈએ બસ.
કંઈક સારું ખવડાવે, કેટલા વર્ષ થઈ ગયું નથી ખાધું એની યાર.
થેપલા તે નથી ખાધા, પકોડા નથી ખાધા, ઘૂઘરા નથી ખાધા, ગાંઠિયા નથી ખાધા, ચિપ્સ નથી ખાધી, બધું ખાવા જઈએ બસ.
તો હાલો હવે ડાયરેક્ટ નાસ્તો કરીએ ને આજે મજા કરીએ. હાલો ભાભી, જવું છે ને?
તૈયાર જ છીએ, તમારી જ વાટે હતા.
ઓહો હો, હું બોલ,
એમ એવું છે, અહીંયા અમારા પાસે પૈસા ખાલી થઈ ગયા એટલે ડોલર જે આવે ને એની વાટ જોતા હતા.
હું મારી પાસે ડોલર છે જ નહીં, હું તો હાવ ખાલી ખમ છું.
તારી પાસે ઈ જ આશા હતી એટલે જ હું પૈસા લઈને આવ્યો છું તારે.
તો વાંધો નહીં, પૈસા તાને જ આપવાના. એટલે આ ડોલર થોડા હાલે, નો હાલે, તમારે આપવા પડે.
તારે પેલા દિવસે પૈસા ન કાઢવાના, કાલે તારે પૈસા ન ખાય બસ સમજાય.
ટૂંકમાં મારો ટકો તો કરવાનો જ છે આ લોકોનું ગમે તે, પણ આ એટલે આને ઈ છે કે અત્યારે કાઢી નાખું તો 200-500 પતી જાય.
ટકો મોટો હોય, લારીઓમાં ટકો ન થાય, મોટો કરો.
ઓલું મોટું બિલ તો તારે જ આપવાનું છે, એવું છે, બીજું કઈ નહીં. જીવનવાડીના થેપલા બહુ પ્રખ્યાત છે એવું આ ભાઈ મને કહેતા હતા, તો ડાયરેક્ટ આજે ખાવા લઈ આવ્યા છે આ ભાઈ. હવે જોઈ ટ્રાય કરી કેવાક લાગે છે.
પેલો દિવસ થેપલાનો,
ડાયરેક્ટ હાલો હાલો બધા ખાવા આવજો જીવનવાડી. બરાબર આવે છે ને મસ્ત?
મોજ મોજ.
સારું હાલો. અત્યારે વાગે છે રાતના 1:30 અને જેટ લેગના લીધે આપણને ઊંઘ નથી આવવાની ખબર છે, એટલે આપણે વિચાર કર્યો કે આપણે ઓફિસ બાજુ જઈએ અને આપણે ફ્રેન્ડને મળીએ જે આપણે પહેલાં જોબ કરતા હતા એ, કારણ કે એ રાતની જોબ છે, બધા 2 વાગે છૂટે, તો અત્યારે મળાઈ જાય અને આપણે આપણો સમય પસાર થઈ જાય. અને આમથી મળવાનું તો હતું જ, તો એ કાલે બધા આવીને સૂઈ જવાનું, એના કરતાં મળીએ. તો હાલો આપણે જૂના ફ્રેન્ડને મળીએ અને મજા કરીએ રાતે, બીજું તો હું. પહેલાં હું જ્યાં જોબ કરતો હતો ડીઆરસીમાં, ત્યાં અત્યારે મળવા આવ્યો. તમને વાત કરી હતી મેં કે આપણે જૂની ઓફિસે જઈએ, તો આ બધા આપણા મિત્રો છે. જો આ કેલ્સન, આ આર્થર, બીજો ત્રીજો છે રાજુ, ચોથા આપણા હોશાંગલાલા, આ આપણા મેનેજરો વાંહે ઊભા ચા પીવે માર્કોભાઈ, ને આ સિનિયર મેનેજર પિયુષભાઈ, અને આ પાબલોભાઈ. પાબલો.
અમેરિકાથી સ્પેશિયલ રાતે 3 વાગે આ બધાને મળવા આવ્યો છું, પણ કોઈની પાસે સમય નથી. તમે જુઓ, પબજીમાં એટલા મશગુલ છે. આ બધાને આપણે ફ્રેન્ડ માન્યા હતા, પણ લાયક નથી મને એવું લાગે છે. ખાલી આ માણા અને આ માણા અને એક આ માણા મૂકો, આ આપણા પરમ મિત્રો છે. બાકી આ હતા ડોક્ટર એન્ટન આપણા પરમ મિત્ર, પણ આ ગેમમાં આર્થર પરમ મિત્ર છે, નહીં તો દેખાડી દીધું એને. બાકી આ બધા તો યાર હવે નહીં. અને મેન માણસ છે આ રહ્યા, હા ગજરા, એ તો આપણને સમય આપે ફૂલે ફૂલ સમય, કારણ કે એની પાસે સમય ગેમ રમવાની જ નહીં કે મહેમાન આવ્યા છે તો મહેમાન ગતિ કરી. બાકી આ બધા જો, અને આ માણા તો ક્યાંક પીડો લાગે છે પ્રેમમાં, જો માવો ખાઈને પ્રેમ કરે છે કોકને. ફાઇનલી હવે ઘરે જાઉં છું, 5:30 સવારના થઈ ગયા છે. બધા મિત્રોને મળાઈ આ મિત્ર મારી સાથે છે, પરમ મિત્ર પિયુષભાઈ. તો આજનો વ્લોગ આપણે પતાવી દઈએ છીએ અહીંયા જ. ઇન્ડિયા આવી ગયો છે અને મોજ ચાલુ થઈ ગઈ છે. આવા નવા વ્લોગ જોતા રહેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. ચલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, બાય.